આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live.
અમદાવાદમાં રાયપુર દરવાજા પાસે આવેલ ડી. એન. પોલીટેકનીક એજ્યુકેશન ટ્રસ્ટમાં ઉદ્યોગ સાહસિકતાનો કોર્સ સાથ નામની NGO મારફતે વિનામૂલ્યે શરૂ કરવામાં આવેલ છે. જેમાં તાલીમાર્થીઓને તાલીમ પૂર્ણ થયા બાદ તાલીમાર્થીઓને સંસ્થા દ્વારા 1000 વિઝિટિંગ કાર્ડ મફત આપવામાં આવ્યા હતા. આ તાલીમ અંતર્ગત સંસ્થાના સંચાલક શ્રી દીપકભાઈ ચૌહાણ, શ્રી ગોપાલભાઈ પટેલ, શ્રીમતી વંદના વાઘ, શ્રીમતી ભામિનીબેન કંસારા, ભાવનાબેન જોશી ઉપસ્થિત રહ્યા હતા. એન્કર ભામિની કંસારા સાથે Star News Gujarati Live, Ahmedabad.